દાહોદમાં આવેલા સંજેલી તાલુકાની 9 પંચાયત ચૂંટણીમાં શાંતિપૂર્ણ રીતે મતદાન, વધુ પોલીસ વિડીયોગ્રાફી કરવાની કોંગ્રેસ પાર્ટીએ રજૂઆત કરી છે. 22 તારીખે 9 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. મતદાન કેન્દ્રો પર નિર્ભય રીતે મતદાન થાય, સંવેદનશીલ ગામોને ધ્યાન પર લેવા રજૂઆતો કરી છે. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં 22મીના રોજ 9 જેટલી ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી યોજાશે, ત્યારે નિષ્પક્ષ ચૂંટણી થાય તે માટે વધુ પોલીસ બંદોબસ્ત અને વિડીયોગ્રાફીની માંગ સંજેલી તાલુકાના કોંગ્રેસ સમિતિના કાર્યકર જયેશ સાંગડાએ, દિનેશ તાવિયાડ અને સાથીદારોએ સંજેલી તાલુકાના મામલતદાર પીજે વસાવાને લેખિતમાં રજૂઆત કરી છે.
ચાલી રહેલી ગ્રામ પંચાયત ચૂંટણીને ધ્યાને રહીને અમે આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા સંજેલી તાલુકા મામલતદારશ્રીને એક રજૂઆત કરી છે કે સંજેલી તાલુકામાં આવતી 9 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં જે પણ સંવેદનશીલ અને અતિસંવેદનશીલ બૂથો છે, જ્યાં જ્યાં પાછલા ચૂંટણીઓમાં જે ઝઘડા મારામારીના બનાવો બન્યા છે, તેવી ગ્રામ પંચાયતના તમામ સંવેદનશીલ બૂથો ઉપર વિશેષ તકેદારી રાખવામાં આવે, ત્યાં વધારાનું પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે, સાથે સાથે વિડીયોગ્રાફી સાથે આ મતદાન થાય, જેથી કરીને આ નવે નવ ગ્રામ પંચાયતની ચૂંટણીના મતદારોને નિષ્પક્ષ રીતે પોતાના ગમતા ઉમેદવારોને તેઓ વોટ આપી શકે અને સાચા અને સારા ઉમેદવારો જીતે, કોઈપણ પ્રકારની ગુંડાગીર્દી, કોઈપણ પ્રકારની દાદાગીરી, તાનાશાહી ન થાય તેની માટે મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી.
દીપ્તેશ દેસાઈ, Divyang News, Sanjeli, Dahod.